જય જોહાર વાલા, तीर कमता वाला, જય જોહાર વાલા, गोंदली बिलका वाला, आदिवासी एक नंबर, आदिवासी एक नंबर, जोहार वाला एक नंबर।
આજે એમણે નમન કરે છે, વંદન કરે છે, જેમણે અંગ્રેજો સાથે બંધ પોકારીને ઉલગુલાન કર્યું. જય આદિવાસી!
बिरसा मुंडा अमर रहे! बिरसा मुंडा अमर रहे!
બિરસા મુંડા કરે પુકાર! બિરસા મુંડા કરે પુકાર! બિરસા મુંડા કરે પુકાર! આદિવાસી એકતા જિંદાબાદ! આદિવાસી એકતા જિંદાબાદ! આદિવાસી એકતા જિંદાબાદ! देश के आदिवासी एक हो, एक हो! देश के आदिवासी एक हो, एक हो! देश के आदिवासी એક હો, એક હો! ડોક્ટર સુનિલ પ્રહારજી પધારી ચૂક્યા છે. તમામ સાથીઓને આદિવાસી એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ નવીનભાઈ સેદલજી ગમછા પહેરાવીને સ્વાગત કરે છે. એમને જોહાર અને ખૂબ ખૂબ આભાર. ડોક્ટર શાંતિકરભાઈ વસાવાજીનું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
હા, જોરદાર તાળીઓથી વધાવીએ કે જેઓ પાલઘરથી આપણી વચ્ચે તાલી બજાએંગે. और रामू भाई जी, हिमांशु कुमार जी का स्वागत के लिए आप मंच पर आइए, उनका अभिवादन करेंगे। ધન્યવાદ. જી સર, એમનું જોરદાર તાળીઓથી અભિવાદન કરીએ. જોરદાર તાળીઓ. સૌ સાથી મિત્રો, આ આગેવાનો આ સમાજની, આ પ્રદેશની એક અવાજ છે અને એ અવાજ હંમેશા બની રહે એના માટે આ સ્વાગત કરેંગે. આ પ્રભુભાઈ ટોકિયા जी स्वागत करेंगे जोरदार तालियों से। ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા जी का बहुत बहुत धन्यवाद, आपने अपना कीमती समय दिया है. સન્માન આપ જોરદાર તાળીઓથી આ પરિવાર અને આપણા આગેવાનોનો, આપણા અવાજને જોરદાર તાળીઓથી વધાવીએ. જોહાર જિંદાબાદ આપકી જય. એમાં ખાસ મિત્ર છે જયસુખભાઈ તેમજ તેમના સાથી ગુલાબભાઈ.
આપણે ભૂલી ગયા આપણા આદિવાસી સમાજના મસીહા જનનાયક મોહનભાઈ ડેલકરે શા માટે આત્મહત્યા કરવી પડી? અરે બિચારાએ આપણા પ્રદેશમાં પણ મોત નહીં મળ્યું. એને વિશ્વાસ હતો કે અહીંયા મરીશ તો અહીંયા મને ન્યાય પણ નહીં મળે. તેમણે મહારાષ્ટ્ર જવું પડ્યું અને ત્યાં આત્મહત્યા કરી. એફઆઈઆર માં નામ આવ્યું અને આ માણસ બેશરમ માણસ એફઆઈઆર માં નામ હોવા છતાં માણસ કડક અસ્ત્રી મારીને પાછો ફરે આદિવાસીના મસીહા બનીને. ને શરમ આવે દાદરા નગર હવેલીના એ નેતાઓને જેમણે મોહનભાઈએ સરપંચ અને જિલ્લા પંચાયત અને નગરપાલિકાના કાઉન્સિલર બનાવ્યા, તે વખતે આ કાકાના પગમાં વાંકા વળીને તેને પગના અંગૂઠાઓ અને તળવાઓ ચાટી રહ્યા છે. દાદરા નગર હવેલી કોઈના બાપની જાગીર નથી, આદિવાસી સમાજની જાગીર છે. એટલે મેં કાન ખોલીને એના કાકાને કેવું છું, કાકા બિસ્તરા પોટલા બાંધીને ગુજરાત જાઓ. આ તમારા બાપની જાગીર નથી, આ નરેન્દ્ર મોદીની જાગીર નથી, આ આદિવાસી સમાજની જાગીર છે. અને અમે
આદિવાસી સમાજનું હિત કરશું ને તો અમે તમને છોડવાના નથી. કાકા, જેને ડરાવવાના હોય, ગભરાવો ને તો ગભરાવજો. આ આદિવાસી બિરસા મુંડાનું લોહી છે, કોઈથી ડરતું નથી અને કોઈથી ગભરાતું નથી.
પ્રભુભાઈ અને ઉમેશભાઈને અમે કહીએ છીએ, જ્યારે બી અમારી જરૂરત પડે અનંતભાઈને મને બોલાવજો, ગુજરાતમાંથી આખું ટોળું લઈને તમારી સાથે અમે ઊભા થઈ જઈશું.
ક્રાંતિકારી બિરસા મુંડાજીની જન્મ જયંતિ પર જ્યારે સેલવાસમાં જ્યારે ક્રાંતિકારી બિરસા મુંડાની જ્યારે જન્મ જયંતિ ઉજવવામાં આવી રહી છે, ખાસ કરીને આદિવાસી સમાજના લોકો, જ્યારે તમે દર્શક મિત્રો જોઈ શકો છો જે મોટી સંખ્યામાં લોકો અહીં ઉપસ્થિત છે. અહીંના જે ક્રાંતિકારી જે મોહનભાઈ ડેલકર, સ્વર્ગીય મોહનભાઈ ડેલકર, એમની જે જન્મભૂમિ પર આજે જ્યારે બિરસા મુંડાજીનું જ્યારે જન્મ જયંતિ ઉજવવામાં આવી રહી છે, ત્યારે જ્યારે જે મોહનભાઈ ડેલકરે જ્યારે અહીં જે ક્રાંતિકારીઓને જ્યારે મૂકી ગયા છે, એવા સાંસદ ઉમેશભાઈ જ્યારે આપણી સાથે છે, ત્યારે આપણે એમને આજના દિને વાત કરીએ, જ્યારે બિરસા મુંડાજીની જન્મ જયંતિ છે, શું કહેવા માંગે છે એવું?
एक्चुअल में ગુજરાતી या હિન્દી આપકો ચલેગા?
ગુજરાતી.
તમને એટલું જ કહેવાનું છે કે ભગવાન બિરસા મુંડાજીના જન્મોત્સવનો કાર્યક્રમ આજે થયો, જેમાં બિરસા મુંડાજીના જે વિચારો છે, એમની જે વિચારધારાઓ છે તેમનું વાક્ય અને તે જ એમની જે વિચારધારાઓ છે, એમની જે પ્રેરણા છે, તે પ્રેરણા લઈને આપણા પ્રદેશમાં આપણા લોકો ઉપર જે જુલ્મ અને અત્યાચાર અને અન્યાય સ્થાનિક પ્રશાસન દ્વારા વારંવાર થઈ રહ્યો છે તેનો સામનો કરવો અને એ સામના કેવી રીતે કરવો તેને જ બધા વિચારો અહીંયા રજૂ કરવા. અને આ વખતે અમે આપણા પ્રદેશના લોકો જે દમણ દીવ અને દાદરાનગર હવેલીમાં છે, જેમના પ્રશાસન દ્વારા વારંવાર પ્રતાડિત કરવામાં આવે છે અને ખૂબ જ પરેશાન છે અને જનતા ડરી ગઈ છે, તેમને અમે વિશ્વાસ અપાવે છે કે ડરો નહીં, ગભરાઓ નહીં, તમારા જોડે અમે છીએ અને તમારા હક અને અધિકારોની રક્ષા કરવા માટે અમે પણ તેટલા જ તત્પર છીએ. પરંતુ તમે બહાર નીકળો, અમારા સાથે આવો, આપણે સાથે મળીને આ જુલ્મી પ્રશાસનનો સામનો.
જી, ખાસ કરીને જે વાત કરવામાં આવી જાહેર મંચો પરથી એક કાકાનું નામ લઈને જે કાકાનો વિરોધ કરવામાં આવ્યો, શું એ કાકાએ અહીંની જે જનતા છે એમનું એવું તો કહ્યું કે શું લૂંટી લીધું કે એમના પર અનેક પ્રહારો કરવામાં આવ્યા?
એકચ્યુઅલમાં તમે પ્રશાસનની કે કાકાની જે પણ વાત છે એનાથી જાણકાર નથી એવું લાગે છે.
જી.
એમણે એવું શું નહીં કર્યું કે એમનો વિરોધ નહીં થવો જોઈએ? સવાલ એ હોવો જોઈએ કે એમનો વિરોધ કેમ નહીં થવો જોઈએ? એમણે એટલા બધા જુલ્મ કર્યા છે કે હમણાં બોલવા લાગો તો 24 કલાક તમારા પાસે સમય ઘટી જાય. એટલા બધા જુલ્મો અને અત્યાચાર કર્યા છે એમણે. એટલે જ તો આ મંચ ઉપરથી, ભરા મંચ ઉપરથી આજે એમના વિરુદ્ધમાં આટલી વાતો થઈ છે.
આજના દિને તમે યુવાઓને શું સંદેશો આપવા માંગો છો? જ્યારે તમે ક્રાંતિકારી છો, ક્રાંતિકારી બિરસા મુંડાની જન્મ જયંતિ છે, લોકોને કે યુવાઓને શું બનાવવા માંગો?
યુવાઓને એ જ કહી રહ્યા છે કે જાગૃત, સાહસિક બનો, સમજદાર બનો, આપણા હક અને અધિકારની લડાઈમાં હંમેશા આગળ રહો. કેમ કે આપણા હક અને અધિકારની સાચવણી થશે તો આપણું બધાનું જ ભલું થશે. એટલે અમે યુવાનોને જાગૃત કરવા.
જી, આ હતા જે દીવ દમણના સાંસદ ઉમેશભાઈ, એઓ પણ જ્યારે આજે ક્રાંતિકારી છે, જ્યારે આજે બિરસા મુંડાજીની જન્મ જયંતિ છે, એઓ બિરસા મુંડાજીઓ પણ જે ક્રાંતિકારી હતા, ત્યારે આજે જે અહીં જે ઉપસ્થિત સ્ટેજ પર કેટલાક ક્રાંતિવીરો પણ ઉપસ્થિત થયા છે અને સમાજને જ્યારે બિરસા મુંડાજીના પંથે જ્યારે દોરવાની જ્યારે વાત કરી, ત્યારે આજે ઉમેશભાઈ હતા આપણી સાથે, એઓએ પણ યુવાઓને સંદેશો આપ્યો છે કે જ્યારે જ્યાં અન્યાય સામે જ્યારે લડવાનું આવે ત્યારે અવશ્ય લડો. એના જે આપણી સાથે જે ક્રાંતિકારી એવા પ્રભુભાઈ ટોકિયા આપણી સાથે છે, ત્યારે બિરસા મુંડાજીની જન્મ જયંતિ નિમિત્તે એવો શું કહેવા માંગે છે? કારણ કે અહીં જે આદિવાસી સમાજના લોકો જ્યારે મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છે અને ક્રાંતિકારી બિરસા મુંડાજી જેવું બનવા માટે એઓએ કીધું છે, ત્યારે એવો શું કહે છે આપણે એમની સાથે સાંભળીએ.
બિરસા મુંડા જન્મોત્સવને લઈને જે અમારે થીમ હતી કે જ્યારે દાદરા નગર હવેલી ગુજરાત મહારાષ્ટ્રના વિસ્તારોમાં સામાજિક વ્યવહારો, રોટી અને બેટીનો જ્યારે વ્યવહાર હોય, ત્યારે આદિવાસી સમાજમાં આટલી બધી જે સમસ્યાઓ છે, આદિવાસી સમાજ આટલી બધી જે ચેલેન્જ છે, એને લઈને કેમ નહીં આપણે એક બોર્ડરલેસ થઈને એક સામાજિક મંચ પર લડાઈ લડવાની અમે ચર્ચા વિચારણા કરી રહ્યા હતા. એ ચર્ચા અમારે આનંદભાઈ પટેલ જોડે અને ચૈતરભાઈ વસાવા જોડે અને સામાજિક મંચોના આગેવાનો સાથે ચર્ચા થયા બાદ અમે નક્કી કર્યું કે ભાઈ, આ વખતે બિરસા મુંડા જન્મોત્સવના અવસર પર ફૂલ ગુલાબના નારા સાથે આવનાર સમયમાં દાદરા નગર હવેલી લઈને દાદરા નગર હવેલીમાં વર્તમાન જે સમસ્યાઓ છે, જે પરિસ્થિતિઓ છે, એની સામે અમને તમે મદદ પણ કરો અને મદદની સાથે સાથે પૂરા દેશમાં આવું એક બોર્ડરલેસ થઈને સમાજના હક અધિકારની લડાઈને આપણે એક મંચ પર આવીને અવાજને બુલંદ કરીએ, એ આજની મારી થીમ હતી.
જી, ખાસ કરીને જે સ્ટેજ પરથી વાત કરવામાં આવી, કાકાની વાત કરવામાં આવી, એવું તો એ કાકા એ સમાજ સાથે શું કર્યું અન્યાય કે એ કાકા માટે પ્રહાર કરવામાં આવ્યા?
એમને એ આવ્યા બાદ દાદરા નગર હવેલી અમારો એક બાહુલ્ય આદિવાસી વિસ્તાર હતો, એની આઈડેન્ટિટી ખતમ કરીને, એની ઓળખ ખતમ કરીને દાદરા નગર હવેલીને એક ફક્ત જિલ્લો બનાવી દમણ સાથે મર્જ કરીને દાદરા નગર હવેલીના આદિવાસીઓનું અસ્તિત્વ ખતમ કરી દીધું. અને માત્ર ને માત્ર એક પ્રદેશ એવો હતો કે દાદરા નગર હવેલી, જે આદિવાસી બાહુલ્ય આદિવાસી વિસ્તાર નામથી ઓળખ હતી, એ અમારી ઓળખ નથી રાખી. જેના કારણે એ આવ્યા બાદ એમના માધ્યમથી અને એમના કાર્યકાળમાં કરીબ કરીબ 7થી 7 લોકોએ, અમારા આદિવાસી આગેવાનો, આદિવાસી સમાજના નેતા લોકોએ સુસાઇડ કરવા જેવાના મામલાઓ પર ઘટનાઓ બની. કમસે કમ 4થી 5 હજાર લોકોની, એ ટીચર હોય કે પછી પીડબ્લ્યુડી વિભાગ હોય કે એજ્યુકેશન વિભાગના બીજા ડિપાર્ટમેન્ટના અલગ અલગ જે લોકો છે, એમાં કરીબ કરીબ 3થી 4 હજાર એ લોકોએ નોકરી પણ છીનવી લીધી, પગાર ઓછો કરી દીધા અને બિલકુલ અમારો અહીંયા દાદરા નગર હવેલીમાં જ્યારે વિકાસની વાત આવતી હોય તો આદિવાસી સામે મૂકી દે અને જ્યારે વિનાશ કરવાની વાત આવે તો તમામ વિનાશ કરવાના પ્રોજેક્ટ આદિવાસીઓ એ લોકો થોપી દે છે, જેનો અમે એટલો બધો ત્રાસ છે. શાસન પ્રશાસન સમક્ષ રજૂઆત કરી કરીને અમે થાકી ગયા. તો હવે એક લડાઈ જ, એક હવે સંઘર્ષ જ વિકલ્પ છે અમારા માટે, જેની આ શરૂઆત હતી.
જે આ હતા જે પ્રભુભાઈ ટોકિયા, જેઓએ જે અહીં જે સેલવાસમાં તંત્ર દ્વારા પણ કેટલીક વાર વારંવાર હેરાન કરવામાં આવે છે, ત્યારે જ્યારે આજના દિને જે આ મંચ પર કેટલાક ક્રાંતિવીરોને પણ બોલાવ્યા હતા અને જે અહીં જે પ્રશાસનો દ્વારા જે હેરાન ગતિ કરવામાં આવે છે એમની સાથે ન્યાય મેળવવા માટે, લડત આપવા માટે એઓએ પણ જ્યારે ક્રાંતિકારી જે બોલાવ્યા હતા એઓનો સપોર્ટ લીધો છે. અને આજના દિને બિરસા મુંડાજીની જન્મ જયંતિ છે ત્યારે એમના જેવા ક્રાંતિકારી બનવા માટે લોકોને સંદેશો આપ્યો છે. જે ક્રાંતિકારી જે મોહનભાઈ ડેલકરની જન્મભૂમિ છે ત્યારે આપણે સીધા ચૈતરભાઈ છે એવો પણ ક્રાંતિકારી છે, ચૈતરભાઈ સાથે વાત કરીશું. આજના દિને જ્યારે એવો સેલવાસ ખાતે જ્યારે બિરસા મુંડાજીની જન્મ જયંતિ માટે આવ્યા છે ત્યારે આપણે એમની સાથે વાત કરીશું. ખાસ કરીને સેલવાસમાં આવ્યા છો, ક્રાંતિકારી બિરસા મુંડાજીની જન્મ જયંતિમાં શું કહેશો?
આજે ભગવાન ક્રાંતિકારી બિરસા મુંડાની જન્મજયંતિ 150ની અહીંયા ભવ્ય ઉજવણી થઈ રહી છે, ત્યારે આ દાદરા નગર હવેલીની ભૂમિ એ અમારા આદરણીય ક્રાંતિકારી સ્વર્ગીય જે મોહનભાઈ ડેલકરની ભૂમિ છે, એમની જગ્યા આજે ખાલી છે. ત્યારે આ લોકો પર પ્રશાસન દ્વારા જે અત્યાચારો, અન્યાયો થાય છે, આવનારા દિવસોમાં એમને અમે મેસેજ આપવા માંગતા હતા કે અમે હજુ જીવતા છે. જ્યારે પણ દાદરા નગર હવેલીને જરૂર પડશે, ગુજરાતના યુવાઓ અહીંયા હજારોની સંખ્યામાં આવી જશે. આજે અમે એ સંકલ્પ લીધો છે, જે ભગવાન બિરસા મુંડાના જે સંદેશા હતા, એમની જે પ્રેરણા, એમના ઉપદેશો, એમના વિચારો હતા, એ અમે આવનારા દિવસોમાં આગળ વધે એવા પ્રયાસો કરીશું. આ વિસ્તારમાં 73 AA ની જમીનો જીઆઈડીસીઓમાં, રેલવેમાં, હાઈવેમાં અને ઘણી યેન કેન પ્રકારે પ્રોજેક્ટોમાં સરકારે સંપાદિત કરી છે. ત્યારે આવનારા દિવસોમાં એ જમીનો જેમની પણ સંપાદિત થઈ એમને યોગ્ય વળતરો મળે. સાથે આ વિસ્તારના જે યુવા પેઢી છે એમને અહીં કાયમી રોજગારી આપવામાં નથી આવતી, ત્યારે જે કંપનીઓ સ્થાનિક યુવાનોને કાયમી રોજગારી નહીં આપશે એમનો પણ અમે આ વિસ્તારમાંથી બહિષ્કાર કરીશું. સાથે અમે તમામ નેતાઓ, અહીંના સાંસદ ઉમેશભાઈ પટેલ, અહીંના અમારા સાથી ધારાસભ્ય અનંતભાઈ પટેલને અમે પોતે બધાએ સંકલ્પ કર્યો છે કે દાદરા નગર હવેલી સાથે જ્યારે પણ કોઈ ભેદભાવ કરવામાં આવશે ત્યારે અમે સરકાર સામે ચોક્કસ સડકથી લઈને સદન સુધી અહીંયા લડવા માટે આવીશું અને જ્યાં પણ અમારે લડવું પડશે અમે પૂરી તાકાતથી દાદરા નગર હવેલીના તમામ લોકો માટે ન્યાય માટે એના વર્ષો જૂના પ્રશ્નોને વાચા આપવા માટે આગળ આવીશું.
જી, આ હતા જે ડેડિયાપાડાથી જે ધારાસભ્ય છે એઓએ પણ કીધું કે અહીં જ્યારે સેલવાસના આદિવાસી સમાજના લોકોને જ્યારે જરૂર પડશે ત્યારે બિરસા મુંડાની જેમ અહીં એવો લડત આપવા માટે તૈયાર છે, ન્યાય આપવા માટે પણ તૈયાર છે એવું એમના દ્વારા કહેવામાં આવ્યું.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.